અમારીની ગંભીર બેદરકારી સામે આવે છે ભલે એસટી તંત્ર મુસાફરોની સલામત સવારીની વાતો કરી મોટા મોટા સૂત્રો પોકારતી હોય પરંતુ આમોદમાં એસટી બસ માં સલામત સવારી કરતા પહેલા જ મહિલાનો હાથ ફેક્ચર થઈ ગયો હતો જેથી એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો આમોદ રેલવે સ્ટેશન પાસે રહેતા ચંપાબેન મગનભાઈ વસાવા ઉમર વર્ષ પચાસ આમુદી ભરૂચ જવા માટે નીકળ્યા હતા તેઓ આમો ચોકડી ઉપરથી ભરૂચ જતી એસટી બસ નંબર જીજે અઢાર સેડ અઠ્યોતેર ઓગણત્રીસ નંબરની બસમાં ચડવા જતા હતા ત્યારે એસટી બસના ચાલકે બસ અચાનક ચાલુ કરી દેતા મહિલા મુસાફર ચંપાબેન વસાવાનો ડાબો હાથ બસના દરવાજામાં ફસાઈ ગયો હતો અને તેઓ નીચે ફસડાઈ ગયા હતા જેથી તેમનો ડાબો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો તેઓને તાત્કાલિક રિક્ષા મારફતે આમોદ સામયિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા જ્યાં તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા આ બાબતે તેઓના ભાઈ દીપક વસાવાએ જણાવ્યું હતું કે મારા બહેનથી ભરૂચ જવા માટે બસમાં ચડતા હતા ત્યારે બસના ચાલકે બસ ઉપાડી મૂકતા મારી બહેનનો હાથ દરવાજામાં ફસાઈ ગયો હતો અને હાથમાં ફ્રેકચર થયું હતું

ભરૂચ સિવિલ માં લઈ તો આના માટે તમે ફરિયાદ કરવાના છો હા કરીશ હવે એમને કેમ કે અમારે મહેનત કરીને કરવાની છે સાહેબ